સમ થાય છે. હાથની ઓગળીઓ વીરા સમ સમ થાય છે. હાથની ઓગળીઓ વીરા સમ સમ થાય છે. હૈયામાં હેત ઘણો રાખો મેહુલ ભાઈ બાળક મારા. કોક પ્રોબ્લેમ હશે વિડીયો. અનપાલ બંધ છે, અનપાલ બંધ છે. તમે અંદરથી કોક કરેલું છે, બતાજી. તમે તમારામાંથી જ કોક કરેલું છે. પ્રતિબંધ મોટો ચાલુ હોવાના શક્તિ આ વિડીયો અનુપાલ બંધ છે. આ વિડીયો જોવા માટે તમે પ્રતિબંધ મોટો બંધ કરો તે જરૂરી છે. તમારે કોક ચાલુ છે.
અંદર કોઈ સારું.
હા, એ પ્રતિબંધ કોક બંધ કરો જો. જય માતાજી, જય માતાજી અસ્મિતા ડિજિટલ, જય માતાજી, જય જહુ માતા. કેમ છો? અને અસ્મિતા ડિજિટલ કયા ગામથી છો તમે? ભૂલી જવાય છે. એક વખત ગામ અને તમારું નામ લખી દો. અને પહેલે લાઈક સાથે ભદરવા તમને ખૂબ ખૂબ વંદન. અને રાજસ્થાનથી વર્ષાબેન જોડે ગયા છે, તો આવો, કેમ છો? મજામાં? જમી લીધું તમે? અને તમારે વરસાદ તો બહુ જ પડ્યો છે એવું અમને લાગે છે.
કેમ છો ભાઈ? મજામાં છીએ, તમે કેમ છો? મનપુરા પરવીણ, તો અમારા મોનપુરાથી પ્રવીણભાઈને જય માતાજી, જય જવ માતા. કેમ છો? હવે યાદ રહે છે પ્રવીણભાઈ? તો જય માતાજી, જય માતાજી. કેવું ચાલી રહ્યું છે? જમી લીધું? અમે જમી લીધું છે, તમારે તો હજી બાકી જ છે વર્ષાબેન. અને લાઈક કરી દેજો. વરસાદ છે કે નથી? અત્યારે હાલ તો બંધ છે, પણ હવે આવું આવું થઈ રહ્યો છે. આખા દિવસનો ચાલુ હતો. જય માતાજી, જય માતાજી, જય દ્વારકાધીશ. અમદાવાદમાં તો નથી, અમદાવાદમાં નથી, અમાર તો હતો. એટલે કેટલા વાગે અત્યારે બંધ છે કે આખા દિવસનો? ગુજરાતીમાં કોમેન્ટ કરો ભાઈ. થાય છે. આખા દિવસનો બંધ છે? ના, અમારા આખા દિવસનો બંધ નથી, અમારા તો હમણાં બંધ થયો છે અને પાછો તૈયારી કરી રહ્યો છે. હજે હર્યો કોણ? રામ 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 રામ. આ વિડીયો જોવા માટે અંદરથી તમે કોક બંધ કરી નાખ્યું છે.
અંદર બધું
બંધ કરો એમ ક્યારે અંદરથી પ્રતિબંધ તમે જે લખાયો ને એ પ્રતિબંધ બંધ કરો. તમે ક્યાંથી છો? સમી તાલુકા હારીજ જોયું છે? હારીજ, હારીજ. જય માતાજી ભાઈ, બનાસકાંઠાથી મનસુખભાઈ લાઈક સાથે ગીત સંભળાવો. વાહ મનસુખભાઈ, તમારી લાઈક અમે માથા પર માની લીધી ને કેમ છે ને તમારા બનાસકાંઠામાં વરસાદ કેવો છે?
તમે ટોટાણા મારા સદારામ બાપાના ગામના છો અને અમદાવાદ રહો છો, શું વાત છે? બનાસકાંઠાના બનાસ નદીને કોઠડે ટોટાણા કરી નમો મંચ સદારામ સતિયા તારું અમર રહી ગયું નો. લાઈક સાથે જય માતાજી, જય માતાજી, જય માતાજી. ઉટાડી દે. ચાલો જાહેર. મારા માટે ગઈ નાખો ગીત કે હાથની ગળીઓ વર્ષા બેન સમ સમ થાય છે, કે હૈયામાં હેત ઘણો રાખો વર્ષા બેન હજીએ કુંવાર. કેવું મસ્ત ગાયું ને! બાપા સદારામના ભક્તો પણ શું એમ શું વાત છે સાહેબ? સદારામને આપણા બનાસકોઠો કોણ ના માનતું હોય? આપણો બનાસકોઠો સદારામ બાપાને કોણ ના માને ભાઈ? રામ રામ. મારા સદારામ બાપાને બનાસકાંઠો કોણ ના. સિંગર અવનીબેન ઠાકોર, શું વાત છે? ઘણા દિવસે પધાર્યા છો અમારી લાઈવમાં અને અમને તો ભૂલી ગયા છે. તો એવા થરાથી અમારા સિંગર અવનીબેન ઠાકોર પણ આજે આવી ગયા છે. તો જય માતાજી અને જય સદારામ બાપા. સરસ ભાઈ સરસ. રાધનપુર કેમ છો અવનીબેન?
Gujarat police.
Gujarat police, Gujarat police કોણ છો ભાઈ? સિગોતર માતાનું ગીત હે?
દેસાઈ ભરત.
દેસાઈ ભરતભાઈ, ગુજરાત પોલીસ, જય માતાજી, જય ગોગા. ટોટણ કોઈ વાર આવો તો ભાઈ કોન્ટેક્ટર શું કહે છે, કોન્ટેક્ટ કરજો. ટોટણા પહેલા ગેટે આવી તેને બાજુમાં જ અમારો બંગલો છે. ભાઈ, ટોટાણા કોક વેર નહીં, પણ ટોટાણા તો પૂનમે પૂનમે આવવાનું થાય, કારણ કે આપણા સદારામ બાપા તો જતા રહ્યા છે, પણ દાસભાઈનો અમારા ઉપર હાથ છે. અમારી ચેનલ જ્યારે મોનિટાઈઝ થઈ હતી એટલે પહેલાં અમે આપણા બાપાના આશીર્વાદ લેવા ગયા હતા, એટલે એમનો અમારી ઉપર હાથ છે. સિંગર અવનીબેન ઠાકુરના જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. નમસ્તે કહો તો નમસ્તે. અને બનાસ ડિજિટલ, જય માતાજી બનાસ ડિજિટલને, અને જય શ્રી કૃષ્ણ. અને ભાભરથી જય માતાજી, તો ભાભરથી જય માતાજી, જય શ્રી રામ, જય માતાજી. હવે હિન્દીમાં લખતા લખતા પાછા ઇંગ્લિશમાં ના જતા. વર્ષાબેન રાજસ્થાનથી.
જય વડવાળા.
જય વડવાળા પેલું, જય વડવાળા અને જય દુધરેજવાળા. કયા ગામથી છો? સારું સારું ભાઈ, હું ભરવાડ છું. હવે તમારા રજા લઉં છું, જમવા બેસું છું. જય માતાજી ભાઈ, જય માતાજી, જય કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને મળશું આપણે ટોટાણાની અંદર. તમારું નામ તો લખતા જો.
અને જય માતાજી પ્રધાનજી. તો અમારા ભરતજી, અમારા ખાસ મિત્રને ભરતજીને જય માતાજી. અને કેમ છો, મજામાં છો? અને પાછળ પાછળ અમારા ભગાજી ઠાકોર જોડાઈ ગયા છે પાદરથી, પણ એમને પણ જય માતાજી, જય જહુ માતા. અને અમારા દોસ્તોને કેમ પાછળ બેઠા છે કે શું લખે છે? જમવાનું બનાવું છું. આ બેન, જમવાનું તમે બનાવી લો. અને અમારા દોસ્ત કેમ પાછળ બેઠા છે? અમારા ભગાજી ઠાકોર કહે છે અમારા દીકરા મેહુલને કે અમારા દોસ્ત કેમ પાછળ બેઠા છે, તો એ ઊભા થઈ ગયા. અને સંતોકબેન કડી કલોલથી જોડે ગયા છે. જય જોગણીમાં, જય જોગણીમાં. અને દેસાઈ ભરતભાઈ, જય વડવાળા, જય વડવાળા ભાઈ. બધા મિત્રોને અમારા જય માતાજી. આજે ખાસ અમારા જૂના મિત્ર બધા જોડાવા માંડ્યા છે, તો આવો અમારી લાઈવમાં સ્વાગત છે. બધા થોડું થોડું લાઈક તો કરતા જ રહેજો. શું કરે છે મેહુલ? મેહુલ મજામાં છે. આ પાછળ રહ્યો, જુઓ અમારા દોસ્ત મેહુલ. મેહુલને તમારા જોડે તો મૂકવાનો તો છે ભરતજી. કે હાથની ગળીઓ ભરતજી સમ સમ થાય છે, કે હૈયા હેત ગણો રાખો ભરત ભાઈ હજીએ કુંવારા. જય ભાઈ, જય જહાભાઈ ભરવાડ, જય માતાજી. પેલું મારા ટોટણાવાળા, મારા સદારામ બાપાના ગામથી જહાભાઈ ભરવાડને પ્રધાનજી ઠાકોરના જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. પ્રધાનજી પંચાસર, પ્રતાપજી પંચાસરને પ્રધાનજી ઠાકોરના જય માતાજી. ભાઈ, કેમ છો બધા મિત્રો? આજ તો બહુ જોડી ગયા છે. દિનેશભાઈ ઠાકોર, કેમ છો?
શાહપુરાવાળા, તો દિનેશભાઈ ઠાકોરને પ્રધાનજી ઠાકોરના જય માતાજી. સુપર લગ્ન ગીત. અને અમારા ભરતજીએ શું ગઈ નાખ્યું છે, કંઈક લખી નાખ્યું છે, ખૂબ લખ્યું છે ભાઈ. અમારા કલાકાર પોપટજી નથી એટલે મજા નથી આવતી કે અત્યારે લાઈવ હોય, ધન્યવાદ ગીત ગાતા હોય, એમની તેમની યાદ કરતા હોય. આજે 1 મહિનો ને 10 દિવસ થઈ ગયા છે તોય નથી ભૂલાતા પોપટજી ઠાકોર. પ્રધાનજી એક ગીત થઈ જાય પોપટજી. હરે કેમ કરી ભૂલો મારા સનીડન, ચમ કરી ભૂલો. અરે ભાઈ પોપટ ભાઈ રુદિયે મારા, ભરતજી ભગાજી ન રુદિયે મારા, એ લખી જશે નો પોપટજીને કેમ કરી ભૂલાય. જય માતાજી, જય માતાજી. મારા પોપટજી ઠાકોરનું ગીત ગવડાવવા માટે મારા ભરતજી ખાસ મિત્ર, તો ખૂબ ખૂબ તમારો આભાર છે સાહેબ. નમસ્તે કહો તો વર્ષાબેન નમસ્તે, નમસ્તે, કેમ છો? મારા બનાસકાંઠાનો એવો ટહુકતો મોરલો અમારા વચ્ચે આજે પોપટજી ઠાકોર નથી, પણ એમના ચાહકો ઘણા છે, એમના મિત્રો ઘણા છે, તો હજી યાદી દેવરાવે જ છે ભાઈ. આજે 1 મહિનો ને 10 દિવસ થઈ ગયા મારા સનેડાને, એવું અમારા ભગાજી ભરતજી લખે છે ભાઈ, થરાથી, બનાસકાંઠાથી.
રામ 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 રામ.
હા મોજ કાકા, હા. માનવી ઠાકોર જય જય રામ. તો માનવી ઠાકોરના જય જય, પ્રધાનજી ઠાકોરના જય જય રામ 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 રામ. કપાસ નેદો કેમ આટલો ખડ છે? ચો પણ નેદવાય નથી દેતો કે એને કટર મારવાય નથી દેતો. અડધું માર્યું છે અને પાછો ચાલુ થઈ ગયો છે. ઊંચા ટેબે ગોંજો વાયો વઢિયારમાં પોપટજીનું ગીત ગાઈ નાખો. હા, ઊંચા ટેબે રે ગાંજો વાયો વઢિયારમાં, મોમાં ભોણી જની જોડ્યું રેલો.
જય માતાજી, જય માતાજી. મારા પોપટજી ઠાકોરના ગીતાની ફરમાઈશ આપવા ધોગતરાથી જય માતાજી. નૈતિક જોવે છે, નૈતિક જોવે છે. નહીં તું હું કરે છે? નહીં તો પંચાસરથી શું જોવે છે? નહીં તું, નહીં તો એવા સુરતથી અમારા દીકરા જોડે ગયા છે નૈતુભાઈ, તો તમને જય માતાજી, જય જહુ માતા અને સદાય તમારી રક્ષા કરે મારી જહુ માતા. અને હવે ક્યારે આવો છો થરા બાજુ? હા ભરતજી, થોડા દિવસમાં આવશું થરા. બહુ દિવસ નહીં લાગે થરામાં આવવા, તારીખ નક્કી નથી કરતો પણ બહુ દિવસ નહીં લાગે આવશું. જય જોગમાયા શેખલા ઉદાજી, જય જોગમાયા શેખલાથી ઉદાજી, બનાસકાંઠા શેખલાથી ઉદાજી ઠાકોરને જય માતાજી, જય માતાજી. કેમ છો? નહીં તો કરે છે. થરા આવું છું હવે થોડા દિવસમાં. પંચાસર શંકેશ્વર, હા ભાઈ પંચાસર જોઈ લીધું, પાટલા પંચાસર જોઈ લીધું, જોઈ લીધું. હાથની ગળ્યો વીરા સમ સમ થાય છે. નહીં તો નીકળી ગયો, જોવે છે. નહીં તો જોવે છે કે નીકળી ગયો છે? આ સિંધુ બાવો જોડાય છે કાયમ. શેધા બાવાના જય રામા પીર.
સચિન ઠાકોર છે.
તો એવું ચમ નાખે?
એટલે મને ખબર નથી છે તમારે છે ખરી.
શું કરો છો? બસ બેઠા છીએ. તમે શું કરો છો? મજામાં?
નથી. ઓળખાણ પડે છે? ના, ઓળખાણ કોઈ પડી નથી.
Gujarati comedy number 1 channel.
Gujarati comedy number 1 ચોની છે? ગુજરાતી કોમેડી નંબર 1 ક્યાંની ચેનલ છે ભાઈ? શક્તિજી તો નથી ને? ગુજરાતી કોમેડી નંબર 1 સચિનજી છે કે કોણ? કોઈ ઓળખાણ નથી પડી કે ભોમાથળ?
એક વટિયા જવાનું છે. કોમલ શ્રવણ ઠાકોર.
સરવણ ઠાકોર, સરવણ ઠાકોર, લાલાજી ઠાકોર. એ જ છે. લાલો હે. તને ઓગળ્યો વેરા થાય છે. તો જય માતાજી, જય જય માતા બધા મિત્રોને. કેમ છો? મજામાં? ને અમારું લાઈવ અમે પૂરું કરવા જઈ રહ્યા છે. હા હા લાલાજી, હા, શું કરે છે ભીખી? સુરસંગજી, કેમ છો મમા? તો હડમનપુરાથી અમારા ભોણા એવા સુરસંગજી જોડે ગયા છે. તો કેમ છો તમે બધા? મજામાં છો? અને વરસાદ તમારે ચાલુ છે કે બંધ? તમે તો ક્યાંથી ઓળખો? ચમ અમે ચોથી ઓળખો ભાઈ? વધારે કમી ગયા છે એટલે લલા. નમસ્તે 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 નમસ્તે. મજામાં મજામાં. ભાઈ લખે છે. હારી ને.
અને ગામ આસેડા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા, ઠાકોર મનુજી બદાજીના જય માતાજી, જય બાબા રામદેવ. તો આહેડા, ડીસા તાલુકાનું આહેડા અને તમારે જે આહેડાના જે આપણે ડીસા બાજુથી આવે ને વળાંકમાં પહેલું પરવું આવે, કયું પરવું છે? મફત પરવું કેવું કોક છે ને? આહેડાથી મનુજીને કહું છું, મનુજી બદાજીના જય માતાજી. અને તમારું આહેડા તો અમે જોઈ નાખ્યું છે અને આહેડા અમે ઘણીવાર આવી ગયા છે અહીંપરામાં. અને સરવણ છે, મારો ભાઈ છે, વધારે કમી જયા છે. હા હા ભાઈ, હવ હવના કિસ્મત હોય ને લાલા. વરસાદ ચાલુ છે? ના, અમારે બંધ છે હાલ. પંચાસર તાલુકાથી શંકેશ્વરથી જય માતાજી, જય માતાજી. ખૂબ ખૂબ આગળ વધો તેવી શુભકામનાઓ છે. તો દિનેશભાઈ, તમારા બધાના આશીર્વાદ, તમારી કુલદેવના આશીર્વાદ સદાય અમારા માથે રહેજો એવી અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. વરસાદ ચાલુ છે, તમારે ચાલુ છે? હળવનપરાની અંદર વરસાદ ચાલુ છે. લાલાભાઈ કેમ છો? જય માતાજી, જય માતાજી, જય માતાજી. કેમ છો? ભગાજી ઠાકુરની કેમ છે? જવાબ આપો, હટાવો, શું કહે છે? તો આવજો બધા મિત્ર, મળશું કાલે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય જહુ માતા. અમે બહુ લાઈવ નથી કરતા.
પણ એ મિત્ર જોડાય છે ખૂબ ધડાધડ, એટલે અમારે ઘડીક રહેવું પડે છે. અને અમારી ચેનલનું નામ છે લાડકવાઈમાં જહુ. તો સબસ્ક્રાઈબ ના કરી હોય, કોઈ દિલથી સપોર્ટ આપવા માગતા હોય, પરેણા તો કહેવાય ને ભાઈ, તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. તો બધાને જય માતાજી, જય રામાપીર, જય દ્વારકાધીશ. આવજો, કાલે મળશું.